સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય ઉપર હવે નક્કી મેઘતાંડવના મંડાણ નાખી દીધા છે. આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવાર, શનિ રવિ રજાનો દિવસ આવી રહ્યો છે અને નવરાત્રીનો તહેવાર છે, તો ઘરની બહાર ના નીકળતા અને વાવાઝોડા સાથે તાંડવ શરૂ થઈ ચૂક્યું છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીથી સો સો કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથે મોટી વંટોળ ચડી છે અને હવે આ તોફાન ગુજરાત રાજ્યનો માર્ગ પકડીને આગળ વધવાનું છે. અને હવે આજથી જે છે તેની શરૂઆત ગુજરાતમાં પણ શરૂ થઈ જવાની છે. લાઈવ દેખાડી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ તમે જોઈ શકો છો, આજે અત્યારે હાલ આ સિસ્ટમ આખે આખી ગુજરાત ઉપર પથરાઈને બેસી ગઈ છે. તો હવે વારો ગુજરાતનો છે અને અનરાધાર તોફાની કડાકા ભડાકા સાથેના વરસાદો શરૂ થઈ જવાના છે કેટલીક કલાકોની અંદર. અને ગુજરાત રાજ્યમાં હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે પણ આગાહી આપી દીધી છે કે સત્યાવીસ તારીખથી લઈ અને પાંચ ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્યની અંદર ધોધમાર અતિ ભયંકર અને અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. તો છ થી આઠ અને અમુક ભાગોમાં દસ દસ ઇંચના પણ વરસાદો જે છે તે આવવાની તૈયારી છે. તો એના માટે તૈયાર રહેજો, કારણ કે મહારાષ્ટ્રથી થઈને વાવાઝોડાની સિસ્ટમ ગુજરાત ઉપર ત્રાટકવાની છે અને કઈ તારીખે ત્રાટકશે, કેટલા વાગે ત્રાટકશે અને વાવાઝોડું ગુજરાતને અસર કરશે કે નહીં, અને જો આ વાવાઝોડું અસર કરશે તો કેટલું કરશે અને કયા ભાગમાં કરશે, આ બધી જ માહિતી એક પછી એક આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. અને આ વિડીયોને સૌથી પહેલા અંત સુધી જોતા રહેજો, અધૂરું જ્ઞાન કોઈ કામનું રહેશે નહીં, તો અંત સુધી જોતા રહેજો. અને અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ અને સૌથી પહેલા મારે માહિતી તમને એ આપવાની છે કે વરસાદી સિસ્ટમ વિશે કે જે ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ એક્ટિવેટ થઈ ગઈ છે અને ત્યાર પછી આપણે જે છે તે ધીમે ધીમે વાવાઝોડા તરફ આગળ વધવાનું છે, કારણ કે બંગાળની ખાડીથી હવે ગણતરીના કિલોમીટર દૂર રહ્યું છે આ વાવાઝોડું. અને મિત્રો, આ રગાસા અને આ રગાસા વાવાઝોડાનો પ્રકોપ એટલો ભયંકર અને કે એટલો ખૂંખાર છે કે બંગાળની ખાડી લાગુના જે નજીકના વિસ્તારો છે ત્યાં ગઈકાલે ભારે તોફાન સર્જાયું, નબળા મકાનોના પતરા ઉડ્યા, તો લોકોની ગાડીઓ પણ મિત્રો જે છે તે તણાઈ ગઈ અને ઘરમાં પાણી ભરાઈ ગયા. એટલું ભયંકર વરસાદી તોફાન સાથે આ વાવાઝોડું જે છે એ વરસાદને પોતાની સાથે લાવ્યું છે. અને મિત્રો, હવે વારો ગુજરાતનો બનશે, કારણ કે તારીખ આવી ગઈ છે સત્યાવીસ તારીખથી નવા જૂની થવાની હતી અને આજે સત્યાવીસ તારીખ છે અને નવરાત્રીની દ્રષ્ટિએ જોવા જઈએ તો આજે છઠ્ઠું નોરતું ગણી શકાય. અને મિત્રો, હવે જે છે તે ગુજરાત રાજ્ય ઉપર કડાકા અને ભડાકા સાથેના વરસાદો જે છે અને આંધી તોફાન સાથે જે તૂટી પડવાના છે તેના માટે તૈયાર રહેજો. ચાલો શરૂ કરીએ, એક પછી એક માહિતી મેળવીએ. સૌથી પહેલા સિસ્ટમ વિશે જુઓ ત્યારે અત્યારે હાલ ગુજરાત રાજ્યનો નકશો જે છે અને ગુજરાત રાજ્ય ઉપર તમે સિસ્ટમ જોશો તો અત્યારે મહારાષ્ટ્ર લાગુના વિસ્તારથી લઈને દક્ષિણ ગુજરાત અને જોઈ લો આખે આખા દક્ષિણ ગુજરાતની અંદર આ સિસ્ટમ છે. મધ્ય ગુજરાત ઉપર પણ સિસ્ટમનો પ્રકોપ છે અને સૌરાષ્ટ્રના એકલ દોકલ સેન્ટર ઉપર પણ મિત્રો અહીંયા સિસ્ટમ જે છે તે મંડાણ નાખીને બેસી ગઈ છે. અને હવે પછીની કલાકો ગુજરાતવાસીઓ સાવધાન, કારણ કે ચારો દિશા તરફથી જે છે તે હવે ખતરો બની રહ્યો છે. અને આ જે સિસ્ટમ છે તે લો પ્રેશર બનવા લો પ્રેશર બનાવી રહી છે અને અપર એર સર્ક્યુલેશન બનાવી રહી છે, જેથી આજે તારીખ સત્યાવીસ અને આજે વાર શનિવાર અને શનિ રવિનો દિવસ બગડશે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે છે આ સિસ્ટમ બની ગઈ છે તે હાલ આજથી લઈ અને વહેલી સવારથી બપોર પછીથી લઈ અને માંડી બપોર પછીથી માંડીએ તો મોડી સાંજ અને રાત સુધી અનરાધાર મેઘ તાંડવની જે છે તે આગાહી મળી રહી છે.
શકે છે. બાકી અહીંયા તમે જોઈ શકો છો, જ્યારે સિસ્ટમ છે એ આગળ ચાલશે તો મિત્રો મંગળવારના દિવસે એટલે કે દશેરાના દિવસે અહીં તમે જોઈ શકો છો થોડીક સિસ્ટમ છે તેની અસરને કારણે ઘણા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે.
તો બીજી તરફ મિત્રો આ સિસ્ટમ જે છે તે વધારે ને વધારે કાંડી અને વધારે ગાંડી અને તીવ્ર થતી જોવા મળી રહી છે.
અને પહેલી તારીખે તમે જોશો મગર ગુજરાતની અંદર તેજ પવન જોવા મળવાનો છે.
અને આવનારી કલાકોની અંદર જોશું તો ધીમે ધીમે આ સિસ્ટમની એન્ટ્રી જે છે તે ગુજરાત રાજ્ય નજીક આવશે અને સિસ્ટમ જ નહીં પરંતુ વાવાઝોડું જે છે તે બંગાળની ખાડીમાં ત્રાટકવાનું છે, તેની પણ અસરો અને તેનો પ્રકોપ જે છે તે મિત્રો શરૂ થઈ રહ્યો છે.
અને ભાદરવાનો વરસાદની વાત કરીએ તો ખાસ કરીને હાથિયા નક્ષત્રના વરસાદની વાત કરીએ તો આજે વરસાદ છે મિત્રો ખાસ કરીને ગાજવીજ સાથેના છૂટાછવાયા વિસ્તારોની અંદર પડવાનો હોય છે, પરંતુ ખૂબ જ ભારે વરસાદ પડતો હોય છે. હવે આપણે વાત કરીએ કે ખાસ કરીને આ નક્ષત્રને કારણે ગુજરાતની અંદર મિત્રો હાથિયા નક્ષત્રની વાત કરીએ તો હાથિયો નક્ષત્ર જે છે એ મિત્રો સત્યાવીસ તારીખે વહેલી સવારે સાત વાગે અને મિત્રો અગિયાર મિનિટે બેસી રહ્યું છે.
ત્યારબાદ વાવાઝોડું અત્યારે હાલ ક્યાં અને કેટલી ગતિ દર્શાવી રહ્યું છે તેના વિશે મિત્રો વાત કરીએ તો જોઈ લો, સૌથી પહેલા તમે અહીંયા લાઈવ જોઈ શકો છો કે રગાસા નામનું ખુખાર વાવાઝોડું કે જે અત્યારે હાલ બંગાળની ખાડી નજીકથી દિશા પકડીને આગળ ચાલી રહ્યું છે અને એટલું ભયંકર છે કે બસો થી લઈ અને પચાસ અને બસો પચાસ થી લઈ આજે વાત કરીએ તો બસો પચાસ પ્રતિ કિલોમીટર કલાકના પવનો સાથે આગળ વધી રહ્યું છે અને આ ખુખાર વાવાઝોડું કઈ દિશા પકડી રહ્યું છે, કઈ તારીખે ક્યાં પહોંચશે તેના વિશે હવે આ વિડીયોમાં આગળ વાત કરીએ તો ચાલો ફટાફટ માહિતી મેળવી લઈએ કે કઈ કઈ બાજુની દિશા પકડીને આગળ આ વાવાઝોડું ચાલી રહ્યું છે.
આ વર્ષે હાથિયા નક્ષત્રનું વાહન મોર છે અને મોરને વરસાદ ગમતો હોવાના કારણે આ નક્ષત્રમાં જોરદાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અને ત્યાર પછી વાત કરીએ તો ખાસ કરીને બીજી સિસ્ટમ પણ આવી રહી છે, તો તેની અસર થોડા ઘણા વિસ્તારોમાં રહેશે. બાકી બીજું જે વાવાઝોડું આવેલું હતું તે વાવાઝોડું મિત્રો આજે બંગાળની ખાડી સાથે ટકરાવવાનું છે. પરંતુ તેની પહેલા વાત કરીએ તો ચોમાસું વિદાય જે છે એ વાવાઝોડા પછી લેવાનું લેવાનું છે અને એકદમ ચોમાસું વિદાય લેશે એટલે કે શરદ પૂનમે થોડોક વરસાદ જોવા મળી શકે છે.
હું તમને તેનો ટુ જે એનો ટ્રેક સમજાવું છું તે મિત્રો તમે જોઈ લો કે વાવાઝોડાનો સૌથી પહેલા મિત્રો આજની માહિતી મેળવી લે તો આ વાવાઝોડાની જે સસ્તી અત્યારે ક્યાં છે મિત્રો, તો આ વાવાઝોડાની બંગાળની ખાડીની સ્થિતિ અત્યારે ક્યાં આવી છે તો મિત્રો તમને લાઈવ હું અત્યારે બતાવી રહ્યો છું કે મિત્રો તમે જોઈ રહ્યા છો આ બંને ડિસ્પ્લે પર જે વાવાઝોડા તમે જોઈ રહ્યા છો કે ન્યુગાસા અને રગાસા જે બ્રેકિંગ હેડલાઇન્સ જે શો થઈ રહી છે તમને તેમાં નીચે જે વાવાઝોડું છે આ રગાસા વાવાઝોડું છે અને આપણે તેનો જ ટ્રેક જે છે આજે સમજવાનો છે.
પરંતુ ત્યારબાદ મિત્રો શરદ પૂનમ પછી મિત્રો ચોમાસું છે એ એકદમ વિદાય લે તેવી શક્યતા મિત્રો હાલ જોવા મળી રહી છે. તો ફરી એક વખત વરસાદના રાઉન્ડ માટે તૈયાર થઈ જાઓ, કેમ કે સત્યાવીસ તારીખે ખૂબ જ ઓછી, પરંતુ અઠ્યાવીસ તારીખથી તમે જોઈ શકો છો અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ પહેલી અને બીજી તારીખે દશેરા છે, તો ત્યાં સુધી ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. જોકે દશેરાના દિવસે મિત્રો ખાસ કરીને થોડીક નિરાશ જોવા મળી શકે છે, કારણ કે વાવાઝોડું આગળ વધી ગયું અને પવનની ઝડપ બિલકુલ નોર્મલ હશે.
મિત્રો જુઓ તો વાવાઝોડું રગાસા અત્યારે ફિલિપાઇન બોર્ડર સાથે અને અત્યારે બંગાળની ખાડી જોશો તો આ બંગાળની ખાડીમાં એક મોટું અપર એર સર્ક્યુલેશન બનેલું છે.
તો સમગ્ર ગુજરાતની અંદર ધીમી ધારે વરસાદ હોય તો આવા સમયે નવરાત્રીની અંદર બહુ પ્રોબ્લેમ ન થાય, પરંતુ ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે.
ત્યાર પછી મિત્રો ત્રેવીસ અઠ્યાવીસ સોરી સત્યાવીસ અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ આવશે તો મિત્રો જોઈ લો ઓગણત્રીસ તારીખે બંગાળની ખાડીમાં બનેલી ભયંકર સિસ્ટમ આગળ વધવાની છે.
મિત્રો હાલ તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે તે ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. મિત્રો તમે જે ડિસ્પ્લે પર અત્યારે હાલ જોઈ રહ્યા છો તે રગાસા વાવાઝોડું જે અત્યારે હાલ બંગાળની ખાડી નજીક સક્રિય છે, પરંતુ ડિસ્પ્લે ઉપર તમને જે બે વાવાઝોડા દેખાઈ રહ્યા છે અને અમે તમને શો કરી રહ્યા છીએ, તો તેમાં જે નીચે જે નીચે મતલબ કે ડાબી બાજુ જે બ્રેકિંગ હેડલાઇન્સ લખેલું છે ત્યાં જે વાવાઝોડું આકાર લઈ રહ્યું છે તે મિત્રો રગાસા વાવાઝોડું છે અને તેમની ઉપર એક વાવાઝોડું જે આકાર લઈ રહ્યું છે તે મિત્રો ન્યુગાસા વાવાઝોડું છે.
જોઈ લો મિત્રો, આ છવ્વીસ સત્યાવીસ તારીખ છે અને આ રીતની સિસ્ટમ આગળ વધી રહી છે. અહીંયા બંગાળની ખાડી છે, ત્યાંથી આ સિસ્ટમ આગળ વધી અને અહીંયા આપણું ગુજરાત છે, ત્યાં સુધી મિત્રો જે છે તે આવવાની છે. જોઈ લો મિત્રો, ધીમે ધીમે જે છે તે આ સિસ્ટમ આગળ વધી રહી છે અને આ રીતનો માર્ગ પકડી અને જેવી અહીંયા જુઓ તો ઓગણત્રીસ તારીખ આવશે એટલે કે સિસ્ટમ મહારાષ્ટ્ર લાગુનો વિસ્તાર પકડીને ધીમે ધીમે ગુજરાતમાં એન્ટ્રી લેશે. અને ઓગણત્રીસ તારીખે મિત્રો જુઓ તો મોડી રાતે જે છે ભયંકર વરસાદી સિસ્ટમ, ભયંકર લો પ્રેશરના અપર એર સર્ક્યુલેશનની સિસ્ટમ ગુજરાતમાં નીચેથી એટલે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાંથી એન્ટ્રી લેવાની છે.
મિત્રો, આ બંને વાવાઝોડાની વાત કરીએ તો ન્યુગાસા વાવાઝોડું જે છે એ ભારત અને ગુજરાત કરતાં ઘણું આઘું છે, એટલે કે દૂર છે. પરંતુ આજે ડિસ્પ્લે પર તમને ઝૂમ આઉટ કરીને જે વાવાઝોડું હું બતાવી રહી છું મિત્રો, એ વાવાઝોડું રગાસા વાવાઝોડું છે.
ત્યાર પછી ત્રીસ તારીખે મિત્રો મિની વાવાઝોડું જે છે તે ગુજરાત રાજ્ય પર આખો દિવસ રહેવાનું છે અને એક તારીખ એટલે કે પહેલી તારીખે પણ મિત્રો વાવાઝોડું આખે આખો દિવસ ગુજરાત ઉપર રહેવાનું છે અને બીજી તારીખે આ વાવાઝોડું જે છે તે આગળ વધશે.
અને મિત્રો, આ વાવાઝોડાની જે પવનની જે ગતિ છે, જે સ્પીડ છે, એ મિત્રો પ્રતિ કલાકની બસો ને પચાસ કિલોમીટર કરતાં પણ વધારે.
એટલે કે મિત્રો તમને સમજાવી દઈએ, આખે આખો વાવાઝોડાનો જો ઓફ ટ્રેક અહીંયા સમજાવું તો વાવાઝોડું બંગાળની ખાડીમાં બનશે, ત્યાર પછી આ રીતે આગળ વધીને મહારાષ્ટ્રમાં આવશે અને મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં આવશે અને ગુજરાત ઉપર આ વાવાઝોડું અઠ્યાવીસ તારીખથી શરૂ શરૂ થઈ જશે.
તો ક્યારેક મિત્રો આ વાવાઝોડાની જે સ્પીડ છે બસો ને અડસઠ કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે અત્યારે હાલ આવી રહી છે. મિત્રો, આ પવન અને આ વાવાઝોડાની જે ગતિ છે તેને લઈ અને જે આ ભેજ મિત્રો, જે બ્લુ કલર તમે જોઈ રહ્યા છો, એ ભેજ તમામે તમામ ભેજ છે આ પવન આ પવન જે પવનની ગતિ છે, પવનની ગતિ સાથે આ ભેજ છે બંગાળની ખાડીમાં ભેગો થઈ રહ્યો છે.
અને આ અસર તો મિત્રો આ વાવાઝોડાની ઓગણત્રીસ, ત્રીસ અને પહેલી તારીખ દરમિયાન ગુજરાત રાજ્ય ઉપર આ વાવાઝોડાનું જે સ્થિત છે જોવા મળવાની છે. એટલે ગુજરાત રાજ્ય પર અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને પહેલી તારીખ અતિ ભારે એ તારીખો જે છે જ્યારે ગુજરાત રાજ્ય ઉપર આઠ ઇંચના પણ વરસાદોની આગાહી દર્શાવવામાં આવી રહી છે.
અને મિત્રો, તે તમને હું અત્યારે હાલ ડિસ્પ્લે પર જે વાવાઝોડાની ગતિ છે તે દેખા દેખાડી રહી છું, તે તમે જોઈ શકો છો. આ ગતિના કારણે જે ભેજ છે એ ભેજ બંગાળની ખાડીમાં જઈ રહ્યો છે અને આ ભેજના કારણે જે સૂકી હવા હતી એ ભેજવાળી હવા થઈ ગઈ છે, જેના કારણે આજે વરસાદ અત્યારે ચોમાસે વિદાય લઈ લીધી છે, પરંતુ આજે અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે.
ત્યાર પછી બે તારીખે આ વાવાઝોડું જે છે તે આ બાજુ ઓમન તરફ આગળ નીકળી જશે અને અરબ સાગરની દિશા પકડીને ગુજરાતથી દૂર જતું રહેશે. પરંતુ વાવાઝોડું ગુજરાત રાજ્યમાં એટલું ભયંકર લો પ્રેશર મૂકીને જશે કે તમે લાઈવ જોઈ રહ્યા છો કે સાત, આઠ અને નવ તારીખ સુધી ગુજરાત રાજ્ય પર વાવાઝોડાને કારણે વરસાદો શરૂ રહેવા શરૂ રહેતા જોવા મળી રહ્યા મળી રહેશે.
તો તે વરસાદ તમામે તમામ આ વાવાઝોડાની અસરને કારણે મિત્રો વરસી રહ્યો છે. અને મિત્રો, તમને ખબર જ હશે આજે પાંચમું નોરતું થઈ ગયું છે અને પાંચમા નોરતાની વાત કરીએ મિત્રો, આજ સાંજે પણ અત્યારે હાલ અમારા અમરેલી જિલ્લામાં ક્યાંક ક્યાંક અમુક અમુક ગામડાઓમાં અને અમુક અમુક તાલુકાઓમાં છૂટા છવાયા વરસાદ, એટલે કે માત્ર ને માત્ર છાંટા પડ્યા હોય એવું વાતાવરણ છે.
એટલે જ મિત્રો આ વાવાઝોડું જે છે આ સિસ્ટમને ખતરનાક ગણવામાં આવી રહી છે, કારણ કે વરસાદો જે છે એટલા ભયંકર દેખાઈ રહ્યા છે કે ગુજરાત રાજ્ય પર સાત તારીખ સુધી આ વરસાદીય પ્રકોપ જે છે તે જોવા મળવાનો છે. હાલ મિત્રો મારે તમને માહિતી આપવાની છે કે આજનો દિવસ કેવો જોવાનો છે.
પણ તમે આ વિડીયો મિત્રો ક્યાંથી જોઈ રહ્યા છો, કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો અને તમે કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો તે ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો.
આજે અઠ્યાવીસ, ઓગણત્રીસ અને સત્યાવીસ, સોરી મિત્રો સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખની જે વાત હું તમને કરું તો મિત્રો ત્યાર પછી અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ પણ આવવાની છે.
અને તમારા વિસ્તારમાં અત્યારે હાલ કેવું વાતાવરણ છે તે પણ અમને ખાસ વિડીયોના આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો, જેનાથી આવતા વિડીયોમાં અમે અમારા તમામ દર્શક મિત્રો સાથે તમારી કમેન્ટનો ઉલ્લેખ કરી શકીએ.
તેની પહેલા મિત્રો કેટલાક ફોટા અને કેટલાક વિડીયો જે સામે આવી રહ્યા છે તે જાણવા ખૂબ જરૂરી બનશે. તેના વિશે ફટાફટ તમને માહિતી આપી દઉં તો મિત્રો તમે લાઈવ જોઈ રહ્યા છો મિત્રો આ ગુજરાત રાજ્યો જે છે તેની ઉપર જે આ નકશો સામે આવી રહ્યો છે તેની અનુસાર આગામી પાંચ થી છ દિવસની અંદર બાર વરસાદો દેખાડી રહ્યો છે અને આ નકશો ત્યાર પછી આ મિત્રો નકશો જુઓ તો આ ફોટાની અંદર તમને દેખાશે બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીમાં એક હજાર એચપીએ ભેજ લેવલ ઉપર જુઓ તો આ મોટી રિંગ, આ મોટું ચક્રવાત જે છે તે દેખાઈ રહ્યું છે, જે છે.
મિત્રો, હાલ તમે જે જોઈ રહ્યા છો બંગાળની ખાડી છે અને બંગાળની ખાડી નજીક આ વાવાઝોડું જે હનોઈ, જે બંગાળની ખાડીથી હનોઈ જે છે થોડું દૂર છે અને આ જે બોર્ડરનો વિસ્તાર છે એ કલકત્તાની બોર્ડરનો વિસ્તાર જે મિત્રો આ બંગાળની ખાડી નજીક આવેલો છે અને આ વાવાઝોડું જે છે એ મિત્રો બંગાળની ખાડીમાં જો ટકરાશે તો મિત્રો આ ચોમાસું જે છે એ વિદાય તો લઈ લીધી છે, પરંતુ આ વાવાઝોડું ટકરા